તો કેમ હો ડાયરો, મજામાં મજામાં છો? તો નવા દિવસ સાથે નવો વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે ગુજરાતનું પહેલા નંબરનું વોટર પાર્ક છે, ત્યાં ખંખોળી એટલે કે નાવા આવી છે. અમારા ભાઈબંધો બધા આવી ગયા છે, બધાને પહેલા તમને જરીક તો બધા ભાઈઓને પહેલા તો આપણે રામ રામ કરી લીધા. ઇન્ટ્રો જાજો આપી દીધો, હવે ડાયરેક્ટ મળીશું આપણે મહેસાણા. હા, એમ તો બને રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. ફૂલ કોમેડી, ફૂલ મોજ મસ્તી કરવાની. હું કેવું હો? તો આપણે ભાવનગર થી અમદાવાદમાં એન્ટ્રી થઈ ગઈ છે. ટ્રાફિક જોવો તમે અમદાવાદનો, તમને બતાવું હું. તો આપણે પહોંચી ગયા ક્યાં? મેહોણા. મેહોણા આવી ગયો હું. કઢી રોટલો કઢી રોટલો ખાઈ લઈ. હાલો પ્રશાંતભાઈ, જમાડી દઉં તમને હું બે બટકા.
બહુ ભૂખ લાગી,
બહુ ભૂખ લાગી ગઈ છે તો ખાઈ લઈ. હે ને પૂરો હિતમાં બે ડીશ ઘટે, ક્યારેક મોકલાવો ને. કોની ઘટે? હમ તો બે ડીશ ઘટતી હતી, બે ડીશ આવી ગઈ. ત્યારબાદ બધા બેસી ગયા જમવા માટે. તો જમી લીધું છે, ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે ને પૈસા મેં ચૂકવી દીધા હે. આવડા બધા જો ખાઈને ભાગ્યા, પૈસા મેં ચૂકવ્યા હે. પ્રશાંતભાઈ, પૈસા કોઈને ચૂકવ્યા? મેં ચૂકવ્યા ને ભાઈ. પૈસા મેં બધાના ચૂકવી દીધા છે અને હવે નાવા નાવા નીકળવી છે, બરોબર? તો મળીએ ડાયરેક્ટ વોટર પાર્ક. અમદાવાદમાં ઓટો વાળાનો પ્રેશર કેવું, અમારી ફોર વ્હીલ એસી એસી હાલે, જોઈ લ્યો. સાઈડ કાપે, તમે જોવો જાય. અમદાવાદ ઓટો વાળા આમ જોવો, સાઈડ કાપીને જાય, તમને કહું, જોઈ લ્યો.
લેજે આપણે રિક્ષા વાળા કાતર મારી દેજે, સાઈડ કાપે એટલે.
હે હા,
વાળ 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 તારી રિક્ષા રે વાળ.
હાલ હાલ હાલ, ગયો ગયો. હાલો બીજો.
એટલે લ્યો, હા હા, ધીમા રહ્યો, ધીમા રહ્યો. આમને પંપ મરીને ક્યાંક ગલવી દેવાના, ટાંટિયા વગરના કરી નાખવાના. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. આ રિક્ષા વાળાનો ત્રાસ જોવો તમે મિત્રો, કઈ ઘટે જ નહીં. ભાડાની ઉતાવળ જ એટલી કા.
ગપ ગપ કરતી ગાલી જ દેવાની વાત.
જોઈ લ્યો. પણ તો આપણે આવી ગયા શંકુ વોટર પાર્કમાં. કાળામાં ધોળા કરી દે આવડે એવું પાણી વાપરે એમ કે છે. જો તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ શંકુ વોટર પાર્કે અને અમારે રામભાઈ બધું બંધ કરે છે. પરફેક્ટ બંધ કરજો
આપણે બંધ કર્યું હોય પરફેક્ટ જ હોય. હાલો.
એમને. તો હવે જાહું નાવા, ધબધબાટી બોલાવીશું. બને રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. હે અહીંયા તમને કહું બહુ તડક્યો છે એટલે ત્રણ ત્રણ ચશ્મા પહેરવી પડે કા.
હમ બરોબર છે.
ઉપર તડકો ન લાગે તમને, હાથિયા તડકો ન લાગે અને બહુ મજા આવે એવું છે.
જોવા આમ કૂદી
મિત્રો આપણે બ્લોગ શૂટ કરવાનો છે એટલે ફોન થોડોક પલ્લે નહીં, એટલે તુલુભાઈ સ્પોન્સર થયા છે, આપણે લઈ દીધું છે કીટ.
બસ માથાના લોંદા જ મારવા.
ના ના, અને બીજું શું કહેતો, ફોન જો કે આપણે પચાસ હજારનો વોટરપ્રૂફ જ છે પણ તોય રિસ્ક ન લે. શું કેવું, બરોબર ને?
બરોબર છે.
હાલો નાવા, મહેસાણા shanku waterpark આવી ગયા છે આપણે ટિકિટ બારીએ ટિકિટ લેવા. અહીંયા ભાવ લખ્યો છે જો.
દસ હજારમાં સાડી છ.
ઓહો, નવ હજાર છસો ને પચાસનું પાણી કરી નાખ્યું. સડ્ડા એક્સચેન્જ કરીને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. હે ને ઘરેથી ને સડ્ડા લાવવાના આમ જો કમ્પ્લીટ.
તો મિત્રો કપડાં એક્સચેન્જ કરી નાખ્યા, ત્યારબાદ લોકરમાં બધો જ આપણો સામાન મૂકી દીધો અને ત્યારબાદ આપણે નીકળી ગયા નાવા તરફ.
શું છે, એક નંબર લોકેશન હો, કાંઈ ન ઘટે. બધા તો નાવા પડી ગયા છે. હાલો પોન્ટિંગ ભાઈ, હાલો. હુપ હુપ,
સોટા કાઢી નાખવાના છે આજ.
સોઠા કાઢી નાખવાના યાર. જય ભોળાનાથ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. એક નંબર મજા આવી હો.
ક્યાં ભાગ્યો
રાઈડ કરવા જવું હોય અમારે કેમ ભાઈ? આવું તો આપણે અહીંયા ગામમાં કોકરામાં છે કાંઈ નહીં. હા એમ દસ હજાર રૂપિયા કરીને આવું ના હોય આપણે.
હશે ભાઈ, તો ને રહેતી જ તે કે ને.
તો મિત્રો શંકુ વોટર પાર્કમાં મોસ્ટ ઓફલી બે વાગ્યા પછી છે ને અમુક ટકા રાઈડું બંધ થઈ જાય, એટલે મારા ધુલુભાને બીજુભાઈ કીધું કે ભાઈ આપણે બે વાગ્યા પહેલાં જે રાઈડું બંધ થઈ જાય છે એ આપણે રાઈડું પહેલાં કરી નાખીએ, એટલે આપણે રાઈડ કરવા માટે નીકળી ગયા.
અહીંયા ઓલે ટી શર્ટ ને કડા ને એવું કઢવી નાખે, આપણે કાઢી નાખીએ.
Super bars, I'm a motherfucking millionaire. ਉਹ ਚਾਹੁੰਦੇ ਨੇ ਭਲਾਈ ਮੁੰਡਾ ਦਿੰਦਾ ਨਹੀਂ ਸ਼ਿਟ ਕੋਈ, ਤੇਰੇ ਨਾਲ ਮੁਕਾਬਲੇ ਚ ਹੁੰਦਾ ਨਹੀਂ ਉਹ ਫਿੱਟ ਕੋਈ। ਅੱਜ ਵੀ
તમારે બીજુભા અને ધુલુભા જાય છે કારે. હાલો જાઓ ની જય હો યા. હાલો જવા દો.
વેટિંગ હેઠે જઈને વેટિંગમાં રહેજો. એટલે હા ભાઈ, હું ઊભો રહીશ તો એમ નહીં ઉયો જાઉં, મને ખબર ઓલાને ભોગવા દેવા પડે
ઓલા પોગી જાય, ઓલા પોગી જાય પછી આપણે જવાનું હોય ને, વાહ હોય ખોજવાડ દેવું હોય, બરોબર.
મને તરતા નથી આવડતું. દાદા બે જાઓ.
હાલો વિશાલભાઈ આવજો, પિયુષભાઈ આવજો, યા આવજો વિશભાઈ. રહી જિંદગી તો ફિર મિલેગા. તમારે હાલો આપણે બે ઊંઝા છીએ. હવે જવા દે બાપ રવિભાઈ ને હવે એને બે જ આવી છે. હવે જવા દેવી, જોયું જાય રામ રાખે ને કોણ સાખે, બરોબર ને રવિભાઈ? હાલો તો મળ્યા. હા સડી ગયો. કાંઈ કાંઈ ઘટ્યા નહીં તમને કહું. કેવું ફિલિંગ આવી? ઉભો રહી ગયો તો. ઉભો રહી ગયો. હાલો જાવું છે એક ફેરી છે ફેર.
ઊભો રહી ગયો.
સાઈડમાં ભાઈ ફાટી રહી. તમારે શું થયું હતું
ફાટી રે ફાટી રે, મજા આવી એક નંબર. ઓપન પૂરું થાય તો સારું.
એમ ને?
મેં કીધું.
આજે કાં ડોલ ચાલવાય નો થાય કા? એક નંબર ફિલિંગ આવે છે. ઓહ
તો મિત્રો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે ને આના કરતાં પણ ઘાતક રાઈડું કરી છે તે તમારે રાઈડું જોયું હોય તો આના પછીના નેક્સ્ટ પાર્ટમાં આવવાની છે.
આવજો.
તો નવો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે કે આના પછીનો નેક્સ્ટ પાર્ટ આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે ને અમારા વોટર પાર્કનો વીડિયો તમને જોવા મળે. એટલે અમે ફૂલ મોજ કરી છે અને ફૂલ કોમેડી આના પછીના પાર્ટમાં આવશે મિત્રો. તો લાગશે વાર પણ આવશે મજા.
આ રાઈડ
તો બને રહેજો વ્લોગમાં અને નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આની અંદર
તો રામે રામ ડાયરાને બાય બાય.